અરવલ્લી બાદ આગળ વાત કરીએ મંડેરની. મંડેરના માનિયનવારામાં પણ ઠેર ઠેર પાણી ભરાઈ ગયા છે. લોકોના ઘરમાં પણ આ વરસાદી પાણી ફરી વળ્યા છે, ત્યારે લોકો વાડી વિસ્તારમાંથી ગામમાં રહેવા જવા માટે મજબૂર બન્યા છે, કારણ કે વરસાદી પાણી લોકોના ઘરોમાં ભરાઈ ગયા છે. છેલ્લા 2 દિવસથી શિક્ષણ કાર્ય પણ સદંતર રીતે બંધ કરી દેવામાં આવ્યું છે. કોઝવે ઉપર પણ પાણી ફરી વળતા રોડ રસ્તાઓ બંધ કરાયા છે. જોકે તંત્રએ લોકોને પાણીમાંથી ન જવા માટે સૂચના આપી છે, પરંતુ આ જે દ્રશ્યો છે તે આપ જોઈ રહ્યા છો, કેવી રીતે લોકો સર્વાઈવ કરે એ સૌથી મોટો અહીંયા પ્રશ્ન બની રહ્યો છે, કારણ કે કોઝવે ઉપર પણ પાણી ફરી વળ્યા છે, રોડ રસ્તા બંધ થઈ ગયા છે. એક સ્થળેથી બીજા સ્થળે જવા માટે લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડે તેવી અહીંયા પરિસ્થિતિ સર્જાઈ છે. ઘરની અંદર પણ જે રીતે પાણી ભરાઈ ગયા છે, લોકોને ઘરમાં કેવી રીતે રહેવું તે સૌથી મોટો અહીંયા પ્રશ્ન બની રહ્યો છે.